D N T V, a leading local news channel of Vadodara.
Mangrol વાંકલમાંથી શંકાસ્પદ હલકી કક્ષાનું રાસાયણિક ખાતર ઝડપાયું છે. વાંકલના અતુલ એગ્રોમાંથી શંકાસ્પદ રાસાયણિક ખાતરનો જથ્થો ઝડપાયો. હલકી ગુણવત્તાવાળું મિશ્ર રાસાયણિક ખાતરનું વેચાણ કરી છેતરપિંડી કરાતી હતી. ખેતીવાડી અધિકારી દ્વારા અતુલ એગ્રોના સંચાલક સામે ફરિયાદ નોંધાવાઈ. સંચાલક, ખાતર ઉત્પાદન કરતી કંપની, વિક્રેતા સહિત કુલ છ લોકો સામે પોલીસ ફરિયાદ. માંગરોળ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી.
નહીં લઈ જાય, ખાલી જવાબ જ માંગે કોર્ટમાં.
હા.
આ બિલ બિલ બતાવે, બિલ છે, પછી પેલું એ છે, બધું જ આ કરેલું છે. રાકેશ સાહેબ કહે કે તું આ ખાતર ભાઈ વેચતો નહીં. મેં કહ્યું સારું, નહીં વેચીએ એના.
એમને પછી ખ્યાલ આવ્યો કે આમનું એમ કે આ કંપનીનું લાયસન્સ રદ થઈ ગયું છે.
તો આરોપીમાં તમને શું લીધા છે?
હા, આરોપીમાં અમને બી લીધા છે. અમે માલ ઉતાર્યો એટલે.
હા, આપણે વેચીએ એટલે આપણે જોવું પડે.
હા, અમે બી ગુનેગાર ખરા જ એમ.
હા, આ વેચીએ ને એટલે આપણે એ કમ્પ્લીટ ચેક કરીને પછી કરવું પડે.
હા હા, પણ અમારે
અને અને એ રાકેશ
જો આ જ વસ્તુ એક જ મિનિટ.
બંધ કર ને.
છે.
ના, પણ એટલે બસો છ્યાસી બેગ જ છે મારી જોડે.
કઈ બરોબર છે.
પંદર પંદરની થપ્પી મારેલી છે.
તમારું નામ?
જિગ્નેશભાઈ, એમનો સન.
અચ્છા, અતુલભાઈ.
હા, એમ તો બધી જાતના.
ના, બીજું બધું કમ્પ્લીટ છે? બીજું બધું
હા, બીજું બધું કમ્પ્લીટ છે સાહેબ. આનો સેમ્પલ લીધો, સેમ્પલ નપાસ થયો અને આ કંપનીએ અમને ભેળવી કાઢેલા. આ કંપનીનું લાયસન્સ જ નથી.
લાયસન્સ રિન્યુ નથી કર્યું ભાઈ.
આપણે ચેક.